નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar station road ઉપર આવેલ રાજશ્રી પાન એન્ડ કોલ્ડ્રિંક્સના માલિકની પ્રામાણિકતા. રાજશ્રી પાન એન્ડ કોલ્ડ્રિંક્સના માલિક કિરીટસિંહ ઝાલાને એક પાકીટ મળી આવતું. તેમને આ પાકીટ મળી આવતા તેમણે તાત્કાલિક ધોરણે તે પાકીટની અંદર શોધખોળ શરૂ કરી હતી. ત્યારે પાકીટની અંદરથી આ પાકીટનો માલિક છે કોણ છે તે મળી આવતા તેમના દ્વારા તાત્કાલિક ધોરણે જે વ્યક્તિનું પાકીટ ખોવાઈ ગયું હતું તેને તેમના ગલા પર બોલાવવામાં આવ્યો હતો અને તેમના દ્વારા આ પાકીટ પરત કરી દેવામાં આવ્યું હતું. ત્યારે lakhtarના સ્ટેશન રોડ ઉપર આવેલ શોપિંગ સેન્ટરની અંદર રાજશ્રી પાન એન્ડ કોલ્ડ્રિંક્સના માલિક કિરીટસિંહ ઝાલા દ્વારા પોતે પ્રામાણિક દેખાડી અને તાત્કાલિક ધોરણે જે આ વ્યક્તિનું પાકીટ ખોવાઈ ગયું હતું તેને બોલાવવામાં આવ્યો હતો અને તેને જે સહી સલામત રીતે તેમને મળી આવેલ પાકીટ પરત કરી અને તેમને પ્રામાણિકતાના દર્શન કરાવ્યા હતા.